સાથે હું છું વનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અલથાણ વિસ્તારમાં આવેલા એક્ષલસ બિઝનેસ હબમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. આ બિલ્ડિંગમાં નેશનલ સિક્યુરિટી ગાર્ડના 123 કમાન્ડો રોકાયા હતા. આગ પહેલા માળે લાગી, જેના કારણે ધુમાડો ત્રીજા અને ચોથા માળે ફેલાયો હતો. આગનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. ઘટનાની જાણ થતાં 10 ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. આગને કારણે બિલ્ડિંગમાં ફસાયેલા 15થી 20 લોકોને હાઇડ્રોલિક મશીનની મદદથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થયાના અહેવાલ નથી. એનએસજી કમાન્ડો અને અન્ય હાજર લોકો પણ સહી સલામત છે. સુરતથી આગની ઘટનાના સમાચાર મળી રહ્યા છે. 10 ફાયરની ટીમે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો, જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાના સમાચાર મળ્યા નથી. આ બિલ્ડિંગમાં જે 15થી 20 લોકો ફસાયા હતા તેમને હાઇડ્રોલિક મશીનની મદદથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. એનએસજી કમાન્ડો અને અન્ય હાજર લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતના અલથાણ વિસ્તારમાં જે બિઝનેસ હબમાં આગ લાગવાની ઘટના બની છે, સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આગ અંગે અપડેટ જણાવશો.
બિલકુલથી ચોક્કસપણે અલથાણ વિસ્તારની અંદર મોડી રાત્રે આગનો બનાવ સામે આવ્યો હતો. એક્સપ્રેસ બિઝનેસ હબની અંદર દુકાનની અંદર શોર્ટ સર્કિટ હોવાનું ફાયર વિભાગ દ્વારા માહિતી અત્યારે સામે આવી રહી છે અને દુકાનની અંદર શોર્ટ સર્કિટ થયો હતો અને ત્યારબાદ આગની ઘટના બની હતી. આગના ધુમાડાના ગોટે ગોટા પહેલા માળેથી ત્રીજા અને ચોથા માળે પહોંચી ગયા હતા અને જે એનએસજી કમાન્ડો હતા તે લોકો એ જ બિઝનેસ હબની અંદર રોકાયા હતા અને આગ લાગતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તાત્કાલિક ધોરણે સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયરની ટીમ તમામ સાધનો લઈ બિઝનેસ હબ પર પહોંચી ગઈ હતી અને 15થી 20 લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે 123થી વધુ જે એનએસજી જવાનો હતા, કમાન્ડો, તેમને પણ સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. પરંતુ જે આગની ઘટના બની હતી તે ખૂબ જ ગંભીર હતી. શોર્ટ સર્કિટ હોવાનું કારણ અત્યારે જાણવા મળી રહ્યું છે, પરંતુ એનએસજી કમાન્ડો Surat આવ્યા છે કારણ કે અલગ અલગ સ્થળ પર મોકડ્રીલ યોજવામાં આવી રહી છે અને તેમનું રાત્રિ રોકાણ હોટલોની અંદર કરવામાં આવતું હોય છે. પરંતુ જ્યાં રોકાયા હતા એ જ બિઝનેસ હબની અંદર આગનો બનાવ સામે આવ્યો હતો. તાત્કાલિક ધોરણે Surat ફાયર વિભાગની ટીમે કોલને ગંભીરતાને ધ્યાનમાં રાખી તમામ સાધનો, હાઇડ્રોલિક મશીન લઈ સ્થળ પર પહોંચી ચૂક્યા હતા અને જે ફસાયેલા લોકો હતા તમામને બહાર કાઢવામાં આવ્યા હતા અને એનએસજી કમાન્ડો થોડા ઘણા જે લોકો હતા એનએસજી કમાન્ડો તે જાતે દાદરથી નીચે ઉતરી આવ્યા હતા અને જે ઉપર ફસાયેલા હતા તમામને ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં પરંતુ 10થી વધુ ફાયરની ગાડીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને કામગીરીમાં જોડાઈ હતી. જી
સાહિદ, સંપૂર્ણ આગ પર કાબુ મેળવી લેવાયો છે? કોઈ જાનહાનિના સમાચાર અત્યાર સુધી મળ્યા છે અને આ સાથે નુકસાનીના કોઈ સમાચાર પ્રાપ્ત થયા છે?
બિલકુલથી ચોક્કસપણે Surat ફાયર વિભાગના અધિકારી જોડે આપણી વાતચીત થઈ છે ત્યારે તેમણે જણાવ્યું છે કે શોર્ટ સર્કિટ થયું હતું, કોઈને જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી અને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે દુકાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. અંદર કેટલાકનો માલ સામાન હતો તે પણ બળીને ખાખ થઈ ગયો છે, પરંતુ જે એનએસજી કમાન્ડો રોકાયા હતા તેમના તમામ જે સામાન હતા તે બહાર સહી સલામત કાઢી લેવામાં આવ્યા હતા, કારણ કે આગનો બનાવ બન્યો હતો ત્યારે એનએસજી કમાન્ડોને પહેલા એવું લાગ્યું હતું કે મોકડ્રીલ થઈ રહી છે, પરંતુ મોકડ્રીલ નહીં હતી, પરંતુ આગનો બનાવ સામે આવ્યો હતો અને તેને લઈને તાત્કાલિક એનએસજી કમાન્ડો જે હોટલમાં રોકાયા હતા તમામ લોકો 123થી વધુ જે કમાન્ડો હતા તેમણે તાત્કાલિક ધોરણે તેમના જે સાધનો લઈ નીચે ઉતરી આવ્યા હતા અને આગથી દૂર રહ્યા હતા અને સમગ્ર ઘટનામાં કોઈને જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. જી.
આભાર સાહિદ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા.